હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમને શીખવીશ ઘરે જ આપણે homemade hair oil. Hair oil oil બનાવવા માટે આપણે સૌથી પહેલાં દૂધી લેવાની છે. દૂધીને છાલ ઉતારી તેને આ રીતે આપણે છીણી લેવાની છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, જે આદુ છીણવાની છીણી આવે છે તેમાં આ રીતે દૂધીને આપણે છીણી લેવાની છે. તે એક કડાઈમાં એડ કરી દેવાની છે. દૂધી છીણાઈ જાય એટલે આ રીતે આપણે આમળાને પણ છીણી લેવાના છે ફ્રેન્ડ્સ. છથી સાત આમળા છીણી લેવાના છે અને છથી સાત આમળા આ રીતે ટુકડા કરી અને એ દૂધીવાળા મિશ્રણમાં એડ કરી લેવાના છે. પછી ફ્રેન્ડ્સ, આપણે આ રીતે જાસૂદના ફૂલ આવે છે તે આપણે એડ કરી લેવાના છે. જાસૂદના ફૂલ એડ કર્યા પછી આપણે જે જાસૂદના પત્તા આવે છે તે એડ કરવાના છે. અત્યારે મેં જાસૂદના ફૂલ એડ કરી લીધા છે ફ્રેન્ડ્સ. હવે આપણે જે આ મીઠા લીમડો, જેને આપણે કડી પત્તા પણ કહીએ છીએ, તે એડ કરવાના છે. પછી આ રીતે જે દેશી ગુલાબ આવે છે તેની બધી પંખુડીઓ એડ કરી લેવાની છે. આમાં આપણે દેશી ગુલાબ જ લેવાના છે ફ્રેન્ડ્સ. દેશી ગુલાબ એ ઠંડા હોય છે અને મગજને ઠંડક આપે છે. આ રીતે તેની ડાળખી અલગ કરી આપણે તેમાં ગુલાબની પાંખડીઓ એડ કરી લેવાની છે. પછી આપણે જે આ જાસૂદના ફૂલ છે તે તે ઝાડના પત્તા એડ કરવાના છે ફ્રેન્ડ્સ. પછી આપણે જે એલોવેરા આવે છે તે સાઈડમાંથી સરખું સમારી તેના ટુકડા કરી આપણે આ રીતે એડ કરી લેવાનું છે. એલોવેરા એડ કરી આપણે આમળા પાવડર આવે છે તે ઉમેરીશું બેથી ત્રણ ચમચી. આપણે બેથી ત્રણ ચમચી આમળા પાવડર એડ કરવાનો છે. પછી આપણે તેમાં દિવેલ, જેને કસ્ટર્ડ ઓઇલ પણ કહે છે, જે મેડિકલમાં મળી રહે છે, તે એડ કરવાનું છે.
તે એડ કરી આપણે જે કોપરેલ તેલ આવે છે એકદમ પ્યોર, જે આ રીતે શિયાળામાં જામી જાય છે, તે એડ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા બસો ગ્રામ લીધું છે કોકોનટ ઓઇલ છે, જે મેં બસો ગ્રામ લીધું છે ફ્રેન્ડ્સ. તે આપણે બરાબર એડ કરી લેવાનું છે. બરાબર એડ કરી આપણે મિશ્રણને બરાબર હલાવી લેવાનું છે ફ્રેન્ડ્સ. મિશ્રણને બરાબર હલાવવાનું છે, જેથી આપણું તેલ બરાબર બધા મિશ્રણમાં એડ થઈ જાય. પછી આપણે તેને સહેજ ગરમ કરવાનું છે, જેથી આપણું જે ઘી તેલ જામેલું હતું તે થોડું મેલ્ટ થઈ જાય ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. આપણે ગેસ બંધ કરી અને મિશ્રણને બરાબર હલાવી લેવાનું છે. પછી આપણે એમાં જે સફેદ તલ આવે છે તે બેથી ત્રણ ચમચી સફેદ તલ એડ કરીશું. સફેદ તલ એડ કરી આપણે તેને પછી જે કલોંજી આવે છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે તેને બરાબર હલાવી લેશું. સફેદ તલ અને કલોંજી જે વાળમાં અનેક પોષક તત્વો પ્રદાન કરે છે અને વાળ ખરતા અટકાવવામાં તેને મદદ કરે છે. પછી આપણે તેને ઢાંકી અને આખી રાત રહેવા દેશું ફ્રેન્ડ્સ. પછી આપણે સવારે તે ગેસ પર મૂકી તેમાં કોથમીર કોથમીરની ડાળખી પણ આપણે આમાં એડ કરી લેવાની છે.
બેથી ત્રણ નંગ ડુંગળી છે જે આ રીતે મોટી મોટી સમારીને તેને એડ કરવાની છે. પછી આપણે તેમાં ડુંગળીના જે ફોત જે ફોતરા હોય ડુંગળી છોલેલા એ પણ એડ કરી લેવાના છે. પછી આપણે તેને બરાબર હલાવી લેવાનું છે. પછી આપણે તેમાં મેથી દાણા પણ એડ કરી લીધા છે. આ રીતે આપણે જોઈ શકો છો તમે, આ રીતે આપણું તેલ એકદમ ગ્રીન કલરનું બનશે કુદરતી. આપણે આમાં કોઈ કલર એડ કરેલો નથી ફ્રેન્ડ્સ, આપણે આમાં કોઈ કલર એડ કર્યો નથી, તો પણ બધા મીઠો લીમડો, કોથમીર, ડુંગળી, દૂધી, આંબળા એ બધાના લીધે આપણા તેલનો કલર નેચરલી લીલો બનશે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે કે આપણું તેલ એ બરાબર ઉકળી રહ્યું છે ફ્રેન્ડ. પછી આપણે તેને એક ગરણીમાં લઈ અને એક સાફ વાસણમાં આપણે તેને ગાળી લેશું. આ રીતે આપણે થોડું, મારી પાસે મોટી ગળણી અવેલેબલ ન હતી એટલે મેં નાની ગળણી લીધી છે. તમારી પાસે મોટી હોય તો તમે મોટી લઈ શકો છો. આ રીતે આપણે ગાળી લેવાનું છે. પછી જે ગાળેલું જે ઓલું મિશ્રણ વધે છે તે પણ આપણે એક વાસણમાં રાખતું જવાનું છે. આપણે આ રીતે આપણું બધું તેલ ગાળી લેવાનું છે. ગળણીમાં સહેજ સહેજ પ્રેસ કરતા જઈ આપણે બધું આ રીતે તેલ ગાળી લીધું છે ફ્રેન્ડ. પછી એ બધું મિશ્રણ વધ્યું હતું તે એક સાફ કપડામાં લઈ આ રીતે પોટલી વાળી આપણે હાથથી બરાબર તેને નીચવી લેશું, જેથી આપણું મિશ્રણમાં રહેલું બધું તેલ આવી જાય. બરાબર આપણે તેને નીચવી લેવાનું છે ફ્રેન્ડ્સ. પછી આપણે તેલ નીચવી એક કડાઈમાં લઈ તેમાં વિટામિન ઈની પાંચ કેપ્સ્યુલ એડ કરીશું, જે આપણા વાળને શાઇનિંગ, સિલ્કી, સ્મૂથ અને ડેન્ડ્રફને દૂર કરવામાં મદદ કરે છે અને આપણા વાળને તેજીથી તે વધારવામાં પણ મદદ કરે છે. બે મુખ્ય વાળ હોય તો તે પણ આ તેલના લીધે આપણને રાહત આપે છે. પછી આપણે તેલ એક વાસણમાં ફરીથી એક ગરણી રાખી વાસણમાં ફરીથી આપણે ગાળી લેશું, એટલે તેમાં થોડો પણ કચરો રહ્યો હોય તે ગરણીમાં આવી જાય.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે ફરીથી બધું તેલ ગાળી લીધું છે. પછી ફ્રેન્ડ્સ, આમાં તેલ માથામાં લગાવવાની વાત કરીએ તો આપણે જ્યારે પણ યુઝ કરવું હોય ત્યારે તે એક વાસણમાં લઈ અને આપણે જેટલું યુઝ કરવું હોય તે એક વાસણમાં લઈ લેવાનું છે. પછી આપણે ગેસ ચાલુ કરી તેને હલકું ગરમ કરી લેવાનું છે. પછી આ રીતે આપણે હાથના ટેરવા પર લઈ વાળમાં મસાજ કરવાની છે. હળવા હાથે વાળની મસાજ કરવાની છે. પછી આપણે અંબોડો વાળી અને અડધો કલાક રહેવા દેવાનું છે અને પછી આપણે આપણા વાળ ઓળવવાના છે. ફ્રેન્ડ્સ, જો તમે તેલ ન નાખતા હોય તો માથું ધોતી પહેલાં બે કલાક પહેલાં આ તેલ નાખવું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી
અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ તેલ રહ્યું તે આપણે છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તે એક એરટાઇટ બોટલમાં ભરી આપણે છ મહિના સુધી તેનો યુઝ કરી શકીએ છીએ. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.